જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ ઉપર. તો આજના વિડીયોની અંદર આજે આપણે મિત્રો ટેટ વનની પરીક્ષા માટે શિક્ષણને લગતા કરંટ અફેર્સ જોવાના છીએ, જે આપણી એક્ઝામની અંદર પાંચ માર્ક્સનું મિત્રો શિક્ષણને લગતું કરંટ અફેર્સ પૂછાવાનું છે. તો એના આપણે મિત્રો આજે પાંચ માર્ક્સ રોકડા કરી લેવાના થાય છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો ટેટ વનની પરીક્ષાની સંપૂર્ણ તૈયારી માટે તમે આજે જ મિત્રો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો, જેની અંદર પરી જે પરીક્ષાનો નવો સિલેબસ મુજબ મટીરિયલ, વિડીયો લેક્ચર તમને મળશે. તો આજે જ મિત્રો આપણી આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ શિક્ષણ મંત્રાલય મંત્રાલય દ્વારા કારકિર્દી માર્ગદર્શન માટે કઈ એપ વિકસાવવામાં આવી છે? ઓકે, શિક્ષણ મંત્રાલય દ્વારા કારકિર્દી માર્ગદર્શન માટે કઈ એપ વિકસાવવામાં આવી છે? તો ચાર ઓપ્શન આપણને આપવામાં આવ્યા છે. ઓકે, તો મિત્રો એ એપનું નામ છે my career advisor. Okay, my career advisor આ એપ જે છે મિત્રો વિકસાવવામાં આવી છે શિક્ષણ મંત્રાલય દ્વારા. ઓકે, તમે અહીં જોઈ શકો છો કોના દ્વારા વિકસાવવામાં આવી છે, તો મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા. ચાલો તો વાત કરીએ મિત્રો કે ભાઈ my career adviser app એક સ્માર્ટ મફત એઆઈ માર્ગદર્શન કારકિર્દી પ્લેટફોર્મ છે, જે પંદરસોથી વધુ કારકિર્દી માર્ગો પર વ્યાપક માર્ગદર્શન પૂરું પાડે છે, જે વિદ્યાર્થીઓને સ્પષ્ટતા અને આત્મવિશ્વાસ સાથે વિવિધ તકો શોધવા માટે સક્ષમ બનાવે છે. આ પહેલ વિદ્યાર્થીઓને જાણકારી, કારકિર્દી નિર્ણયો લેવા અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે સશક્ત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે, કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણી માટે શાળા કક્ષાએ સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ કરેલ એસએચવીઆર કાર્યક્રમનું પૂરું નામ જણાવો. એસએચવીઆર કાર્યક્રમ, તો મિત્રો આનું જે પૂરું નામ છે, મિત્રો આનું પૂરું નામ છે સ્વચ્છ એવં હરિત વિદ્યાલય રેટિંગ. ઓકે, ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે મિત્રો, સ્વચ્છ એવં હરિત વિદ્યાલય રેટિંગ. નેક્સ્ટ, ચાલો હાલમાં જ યુડાઇસ પ્લસ ને કોના દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યું છે? ચાલો મિત્રો તો આનો સાચો જવાબ આવશે U I D A I. Okay, U A U I D A I. Okay, જેના દ્વારા આધાર કાર્ડ પણ બનાવવામાં આવે છે અને આનું પૂરું નામ છે યુઆઈડીએઆઈનું પૂરું નામ શું છે મિત્રો? Unique Identification Authority of India. ચાલો નેક્સ્ટ, વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસમાં કયા ધોરણના વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે? મિત્રો, એ જવાબ આવશે ધોરણ છથી બારના વિદ્યાર્થીઓ જે વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસમાં ભાગ લઈ શકશે. તો વાત કરીએ મિત્રો, વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસ એ ભારતનું સૌથી મોટું વિદ્યાર્થી નવીનતમ આંદોલન છે, જે શિક્ષણ મંત્રાલય દ્વારા અટલ ઇનોવેશન મિશન, નીતિ આયોગ અને એઆઈસીટીઈના સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય ધોરણ છથી બારના જે છથી બારના શાળાના વિદ્યાર્થીઓને સર્જનાત્મક અને ટીમવર્ક દ્વારા વાસ્તવિક જીવનના પડકારો વિચારવા, નવીનતા લાવવા અને જે ઉકેલવા માટે પ્રેરણા આપવાનો છે. ઓકે, તો છથી બાર ધોરણ આવશે. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે એ પણ મિત્રો અગત્યનું રહેશે, એટલે એ પણ આપણે યાદ રાખવું જોશે. નેક્સ્ટ, ચાલો, અપાર આઈડી કોણે લોન્ચ કરી છે? અપાર આઈડી તો મિત્રો આ લોન્ચ કરવામાં આવી છે એમઓઈ દ્વારા, એટલે કે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા આ અપાર આઈડી લોન્ચ કરવામાં આવી છે. ઓકે, અપાર આઈડી કેટલા આંકડાની હશે હોય છે મિત્રો? બાર આંકડાની હોય. તો તમે જોઈ શકો છો શું છે અપાર આઈડી. ઓકે, પેલું તો અપારનું જે છે, અપારનું પૂરું નામ પણ પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર, તો એનું પૂરું નામ પણ આપણે લીધું છે અહીં. તો મિત્રો આનું પૂરું નામ છે Automated Permanent Academic Account Registry. Okay, આનું અપારનું શું છે? પૂરું નામ છે. ઓકે, બાર અપાર આઈડી બાર આંકડાની હોય છે. ચાલો, One Nation One Student I D. Okay, એક રાષ્ટ્રીય એક વિદ્યાર્થી આઈડી. ઓકે, અને લોન્ચ બાય ગવર્મેન્ટ અંડર જે છે એનઈપી બે હજાર વીસ અને જે છે એમઓઈ એટલે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા એક શરૂ કરવામાં આવે એક મહત્વપૂર્ણ શું છે? પહેલ છે. ચાલો, તો અપાર આઈડી કોના માટે છે? તો તમે જોઈ શકો છો કે અપાર આઈડી જે છે કે કોઈ પણ વિદ્યાર્થી માટે અપાર આઈડી જારી કરવા માટે વાલીની સંમતિ જરૂરી છે. અપાર આઈડીનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં વિદ્યાર્થીઓને અનન્ય ઓળખ નંબર પ્રદાન કરવાનો છે, જે વિદ્યાર્થીઓના જે છે શૈક્ષણિક રેકોર્ડ છે, સિદ્ધિઓ અને ઓળખપત્રોને ડિજિટલી સ્ટોર કરશે. આ આઈડી કાર્ડ શૈક્ષણિક પ્રગતિ પર નજર રાખવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવશે. ઓકે, અને અપાર કાર્ડ ભારતની તમામ શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને અનન્ય આઈડી નંબર પ્રદાન કરે છે. ચાલો મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ વિદ્યાદીપ યોજના અન્વયે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને કેટલી સહાય આપવામાં આવે છે? તો તેમને મિત્રો બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. કેટલા? બે લાખ. નેક્સ્ટ, ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં ડ્રોપ આઉટ બાળકોને અને ગેરહાજર રહેલા બાળકોને શોધવા યુનિસેફ ગુજરાતની મદદથી સમગ્ર શિક્ષાની એમઆઈએસ દ્વારા શું વિકસાવવામાં આવ્યું છે? તો મિત્રો એ વિકસાવવામાં આવ્યું છે ઈડબ્લ્યુએસ અથવા તો સીટી સીટીએસ, બરોબર. ઈડબ્લ્યુએસનું મિત્રો આ જે ઈડબ્લ્યુએસ આનું પૂરું નામ છે અર્લી વોર્નિંગ સિસ્ટમ.
ઓકે, અને સીટીએસ, આ સીટીએસનું પૂરું નામ છે ચિલ્ડ્રન ટ્રેકિંગ સિસ્ટમ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી? ઓકે, ઈ લર્નિંગ કયું પ્લેટફોર્મ નથી એવું પૂછ્યું છે મિત્રો. તો સ્વયં તો ઈ લર્નિંગ પ્લેટફોર્મ છે. ઓકે, જી શાલા પણ છે, જી શાલા પ્લસ પણ છે, પ્રશસ્ત. ઓકે, આ પ્રશસ્ત ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી મિત્રો. ચાલો, બે હજાર પચીસમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા ભારતના પ્રથમ વિદેશી અટલ ઇનોવેશન સેન્ટરનું ઉદ્ઘાટન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો એ દેશ છે યુએઈ. નેક્સ્ટ, કઈ સંસ્થાએ સતત સાતમા વર્ષે એનઆઈઆરએફ રેન્કિંગ બે હજાર પચીસમાં ટોચનું સ્થાન મેળવ્યું છે? તો તે જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ. નેક્સ્ટ, તમે જોઈ શકો છો કે આઈઆઈટી મદ્રાસે ફરી એકવાર નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક એટલે કે એનઆઈઆરએફ બે હજાર પચીસમાં ટોચનું સ્થાન મેળવ્યું છે અને સતત સાતમા વર્ષે ભારતની અગ્રણી શૈક્ષણિક સંસ્થા તરીકે તેનું સ્થાન જાળવી રાખ્યું છે. ચાલો મિત્રો, આગળ વાત કરીએ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થી ખાનગી શાળામાં ધોરણ નવ અને દસમાં પ્રવેશ મેળવે તો વાર્ષિક કેટલી સ્કોલરશીપ મળશે? ચાલો મિત્રો, તો આની તો જવાબ આવશે બાવીસ હજાર. ચાલો, આઈઆઈએમ સુધારા બિલ બે હજાર પચીસ હેઠળ પાંચસો પચાસ કરોડની ગ્રાન્ટ સાથે કઈ નવી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની સ્થાપના થવાની તૈયારીમાં છે? તો એ છે મિત્રો આઈઆઈએમ ગુવાહાટી. ચાલો, નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે એનઈપી બે હજાર વીસમાં જણાવ્યા મુજબ બાળકના મગજનો પંચ્યાસી ટકા વિકાસ ખાલી જગ્યા વર્ષની ઉંમર સુધી જ થાય છે. જવાબ આવશે મિત્રો છ વર્ષ સુધી. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ આપણે કે ભાઈ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા મંજૂર કરાયેલ ચાર હજાર બસો કરોડની મેરાઇટ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મિત્રો આ જે મેરાઇટ યોજના છે આનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ ટેકનિકલ શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવું. તમે જોઈ શકો છો કે ભાઈ ભારતમાં ટેકનિકલ શિક્ષણની ગુણવત્તા, સમાનતા અને શાસન વધારવા માટે બેતાલીસો કરોડના ખર્ચે ખર્ચ સાથે Multi Disciplinary Education and Research Improvement in Technical Education, okay, જેનું શોર્ટ ફોર્મ છે મેરાઇટ. ઓકે, મેરાઇટનું પૂરું નામ અહીંયા આપેલું છે. આ યોજના શરૂ કરવામાં આવી છે. ઓકે, મેરાઇટ યોજનાનું પૂરું નામ પણ પૂછાઈ શકે, Multi Disciplinary Educational and Research Improvement in Technical Education.
જે આ યોજના છે, એટલે કે આ મેરાઇટ યોજના બે હજાર પચીસથી બે હજાર ત્રીસ દરમિયાન બસો પંચોતેર સંસ્થાઓ, એકસો પંચોતેર એન્જિનિયરિંગ કોલેજો અને સો પોલિટેકનિકલ કોલેજોને આવરી લે છે, જેમાં વિશ્વ બેંકના સમર્થનથી અમલમાં મૂકવામાં આવશે. કોના સમર્થનથી? વિશ્વ બેંકના સમર્થનથી. ચાલો મિત્રો, આગળ વાત કરીએ. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસમાં પાંચ five plus five plus three plus three plus ફોરના માળખામાં પ્રથમ પાંચ વર્ષમાં કયા વયજૂથના બાળકોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો ત્રણથી આઠ આઠ વર્ષના. કઈ સંસ્થાએ જ્ઞાનોદય શિક્ષણશાસ્ત્રના નવીનતા અને પ્રકાશન કેન્દ્ર શરૂ કર્યું? તો જવાબ આવશે આઈઆઈએમ કોઝિકોડ. ચાલો, બેસ્ટ સ્ટુડન્ટ સિટીઝ રેન્કિંગ્સ બે હજાર છવ્વીસમાં કયા ભારતીય શહેરને વિશ્વનું સૌથી સસ્તું વિદ્યાર્થી શહેર તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું? તો એ છે મિત્રો નવી દિલ્હી. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ સંસ્થા બાલવાટિકાનો અભ્યાસક્રમ તૈયાર કરવાની કામગીરી કરે છે? તો એ છે મિત્રો જીસીઈઆરટી. નેક્સ્ટ, કઈ સંસ્થાએ ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ એટલે કે બીએફએસ વિકસાવી છે? બે હજાર પચીસમાં શરૂ કરાયેલ વિશ્વની સૌથી વધુ રિઝોલ્યુશનવાળી હવામાન આગાહી સિસ્ટમ છે. તો મિત્રો જવાબ આવશે આની અંદર ઓકે આઈઆઈટી એમ પુણે. ભારતના કયા રાજ્યને સત્તાવાર રીતે દેશનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે? તો એ છે મિત્રો એ રાજ્યનું નામ છે મિઝોરમ. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ છે કે ભાઈ સ્ટેમ કારકિર્દી તરફ હાઈસ્કૂલની છોકરીઓને પ્રેરણા આપવા માટે કઈ સંસ્થાએ મનસ્વી માર્ગદર્શન પહેલ શરૂ કરી છે? ચાલો મિત્રો, તો જવાબ આવશે આની અંદર આઈઆઈટી દિલ્હી. આઈઆઈએમ અમદાવાદ તેનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ક્યાં સ્થાપી રહ્યું છે? દુબઈ ખાતે. નેક્સ્ટ, કેન્દ્ર સરકારની પહેલ હેઠળ બસો ને અઠ્યાવીસ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે કે ઈએમઆરએસની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો આનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ આદિવાસી બાળકોને શિક્ષણ આપવાનું. ચાલો, અપાર આઈડીનો હેતુ શું પ્રમાણિત કરવાનો છે મિત્રો? તો જવાબ આવશે વિદ્યાર્થી રેકોર્ડ. ઓકે, ભારતનું પ્રથમ લેખકોનું ગામ કયા ગામમાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે થાનો ખાતે. ચાલો, કયા પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર ગુજરાત દ્વારા શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે? કઈ પ્રો કયા પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર ગુજરાતના જે શિક્ષકો દ્વારા જે શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે, તો એ પ્રોગ્રામનું નામ છે મિત્રો ચેતના.
ચાલો, રાજ્યમાં નિપુણ ભારત કાર્યક્રમ નીચેના પૈકી શેની સાથે સંબંધિત છે? નિપુણ ભારત કાર્યક્રમ, તો મિત્રો કે ભાઈ જવાબ આવશે આની અંદર સમજ સાથે વાંચન અને પાયાના ગણનમાં નિપુણતા માટેની રાષ્ટ્રીય પહેલ, ઓપ્શન ડી. ઓકે, તમે જોઈ શકો છો નિપુણ ભારત ઓકે મિશનના જે નિપુણ ભારતના લક્ષ્યો પણ આપેલા છે. ઓકે, તો તમે વાંચી શકો છો. ચાલો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ સમગ્ર દેશમાં અમલીકરણ કરવા માટે રાષ્ટ્રીય સંચાલન સમિતિના અધ્યક્ષ નીચેનામાંથી કોણ હતા? તો મિત્રો એના અધ્યક્ષ હતા ડૉક્ટર કે કસ્તુરી રંગન. ગુજરાત સરકારે કન્યા શિક્ષણને ઉત્તેજન આપવા તાજેતરમાં કઈ યોજના શરૂ કરી છે? તો મિત્રો એ યોજના શરૂ કરી છે નમો લક્ષ્મી યોજના. ઓકે, નમો લક્ષ્મી યોજના. ઓકે, જેમાં જે દીકરીઓને જે ધોરણ નવ અને દસમાં જે છોકરીઓ અભ્યાસ કરે છે ધોરણ નવ અને દસમાં, તેમને વીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવશે અને ધોરણ અગિયાર બારમાં જે કન્યાઓ અભ્યાસ કરે છે તેને ત્રીસ હજારની સહાય આપવામાં આવશે. ઓકે, સ્કોલરશીપ આપવામાં આવશે અને ટોટલ પચાસ હજાર જેટલી સ્કોલરશીપ મળશે. ચાલો, એનઈપી બે હજાર વીસ મુજબ શાળાઓમાં શિક્ષણની કઈ નવી અભ્યાસ પદ્ધતિ અમલી બનેલ છે? તો જવાબ આવે મિત્રો five plus three plus three plus four. ત્યારબાદ નમોલક્ષ્મી યોજના અન્વયે નવથી બારની કન્યાઓને પચાસ હજાર જે સહાય આપવામાં આવે છે તેનું વાર્ષિક બજેટ કેટલું છે? તો આનું મિત્રો વાર્ષિક બજેટ છે બારસો પચાસ કરોડ. ચાલો, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત હવેથી સ્વમૂલ્યાંકન કેટલા ટકા ગુણનું જે કેટલા ટકા ગુણનું રહેશે? તો મિત્રો જવાબ આવશે આની અંદર વીસ ટકા. કેટલું? વીસ ટકા. ચાલો, તો મિત્રો આ હતા અગત્યના પ્રશ્નો. આપણે શિક્ષણને શિક્ષણને લગતા કરંટ અફેર્સના આપણે પ્રશ્નો લીધા જે આપણી ટેટ વનની પરીક્ષાની અંદર પાંચ માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો. ટેટ વનની આપણી ચેનલ ઉપર આવા નવા ઉપયોગી વિડીયો આવતા રહેશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.